રાજ્યમાં પાડાને વાકે પાખલીને ડામ જેવી પોલીસ વ્યવસ્થા સામે છાસવારે સવાલો પેદા થઈ રહ્યા છે. તેવામાં અરવલ્લીમાં ફરી પોલીસની હેવાનિયતની ઘટના સામે આવી છે, જેમાં અરવલ્લીમાં દારૂના બે ક્વાર્ટર સાથે ઝડપાયેલા યુવાનને આંબલિયાર પોલીસે જંગલ વિસ્તારમાં લઈ જઈ ઢોર માર માર્યો હોવાનો ખુલાસો થયો છે. આટલું ઓછું હોય તેમ યુવકને પોલીસે પેશાબ પીવડાવવાનો પણ પ્રયાસ કર્યાનો ખુલાસો થતો હડકંપ મચ્યો છે. કલમો અને કાયદાના રક્ષકો કહેવાતા પોલીસ જવાનો સમાજમાં સ્વીકાર્ય ન હોય તેવી હેવાનિયત વર્દી પહેરીને આચરી રહ્યા છે. અરવલ્લી પોલીસના જવાનોએ યુવક પાસે સિત્તેર હજાર રૂપિયા લૂંટી એટલો માર માર્યો હતો કે યુવકને લોહીની બોટલ ચડાવવાની ફરજ પડી હતી. પોલીસની અસહ્ય મારથી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલા યુવકની હાલત ગંભીર છે. યુવક દ્વારા વિજયસિંહ, જીતુસિંહ, દિલીપ, રાજદીપ, દિનેશ સહિત સાત પોલીસ કર્મીઓને માર માર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે. યુવાનને પોલીસ કર્મીઓને પેશાબ પીવડાવીને કોશિશ કર્યાના ગંભીર આક્ષેપ કર્યા છે. યુવાન પોતે જ જીઆરડી જવાન તરીકે ફરજ બજાવે છે. યુવકની પત્નીને પણ બીભત્સ શબ્દો બોલ્યા હોવાના આક્ષેપો કર્યા છે. પોલીસ કર્મીઓ ખુદ દારૂ પીને યુવકને માર મારતા હોવાના આક્ષેપ કરાયો છે. વર્દીની આડમાં હેવાનિયતની આ ઘટના સામે આવ્યા બાદ પીએસઆઈ પોલીસ જવાનને બચાવવાનો પ્રયાસ કર્યો હોવાનો ખુલાસો થયો છે.
મારું નામ રાહુલકુમાર રૂપસિંહ સોલંકી, ગામ બીબીની વાવ, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. મને પોલીસવાળા લઈ ગયા. સાદી ગાડીમાં આવ્યા હતા અને સાદા ડ્રેસમાં હતા. પછી અંબાગઢ જતા જતા એમને મને માથાના ભાગે દંડો માર્યો હતો. પછી ગોલાપુરા અને અંબાગઢની વચ્ચે જતા ત્રણેય સાહેબે ગાડીમાં બિયરની બોટલો તોડી હતી અને પછી મને જંત્રાલ કંપા બોરીઓના જંગલમાં લઈ જઈ ઘણો ઢોર માર માર્યો હતો. લોખંડના સળિયા સળિયા આ પગ ઉપર તળિયા બધા તોડી નાખ્યા હતા. અને બીજી ગાડી સાદી આવી, એમાં બીજા ત્રણ જણા, બધા ત્રણ કુલ પાંચ જણા હતા. મારવામાં પાણી માગ્યું તો એ સાહેબોએ પેશાબ કરીને મને પીવડાવ્યો હતો. પછી એક કાકો આવ્યા હતા. કાકો કે કેમ મારો છો ભાઈ? તો કે આ તો અમારા ગામની છોકરી લઈને ભાગી ગયો છે, એમ કહી કાકાને આ લોકો ભગાડી મૂક્યો. પછી કાકો બોલાવા ગયો એટલામાં આ લોકોએ મને ઉઠાવી લીધો. પછી પોલીસ સ્ટેશન કેટલા વાગે લાયા મને ખબર નથી. અને પછી પોલીસ સ્ટેશન આવીને મને ઘણો માર માર્યો હતો. અને ત્યાં આવીને બે કલાકો સુધી પછી મને ભાન આવ્યું ત્યારે પાણી માગ્યું ત્યારે એક સાહેબે તિજોરીમાંથી પેલું કોટરિયું તોડીને મને કે આબુ પી લે તું, પાણી નથી પીવાનું તારે. મારવામાં મને વિજયસિંહ, જીતુસિંહ, દિલીપસિંહ, રાજદીપસિંહ, એ ચારના નામ અત્યારે યાદ છે. અને એક ભરવાડ સાહેબ હતા, દિનેશભાઈ ભરવાડ, એવું કાંક. કુલ સાત માણસો હતા. પછી મને મારા ઘરનાને જાણ થતાં આવી ગઈ. રાત્રે સિત્તેર હજાર રૂપિયા ભરી મને છોડવી લાયા હતા. મારા ખિસ્સામાં પાંત્રીસો રૂપિયા હતા, હાથમાં વીંટીઓ હતી, એમાં એક જ વીંટી મળી, ત્રણ વીંટીઓ ખબર નથી. પછી બાઇક ને મોબાઈલ પણ હજુ પોલીસવાળા પાસે જ છે. બસ મને.
આંબલિયાર પોલીસની આ ક્રૂરતાને લઈ એક બાજુ યુવકના કાયમી શારીરિક ખોડ રહી જાય તેવી પરિસ્થિતિ પેદા થઈ છે, ત્યારે વર્દીની આડમાં લુખાગીરી કરતા પોલીસ જવાનો પાસે સેવા, સુરક્ષા અને શાંતિની લોકો કેવી રીતે અપેક્ષા રાખશે તે મોટો સવાલ છે. અરવલ્લી, હિતેન્દ્ર પટેલ.